હાલો મિત્રો, સ્વાગત છે ફરી તમારા એક નવા બ્લોગની અંદર. ને આજે છે તારીખ 1/1/2026, કારણ કે આજે છે નવું વર્ષ. આપણે આવી ગયા છીએ દુકાનમાં. જોઈ લો, દુકાને આજ આપણે ભરસક કરી દીધી છે, બધો સામાન આવી ગયો છે, તમે જોઈ શકો છો. આપણે બે ઘંટી પણ માંડી દીધી છે હીરાની. હવે મારે ઘઉંવાના છે અટાણમાં હીરા, તો ચાલો હીરા ઘઉંવા મળીએ. હા છે આપણી ઘંટી, જોઈ લો, ચાલુ કરી દીધી છે અટાણમાં. તો મિત્રો, અમે બે ભાઈ હીરા ઘણતા હતા, આપણા મામા આવી ગયા. Happy birthday.
Thank you, thank you.
મામાનો આજ બર્થડે છે.
Happy birthday to you. Thank you.
Birthday boy. હાલો પાછા હીરા ઘવા મળી. એક લોટ નથી તો બનાવ્યો છે તળિયા માદે બકા છે. તો મિત્રો, 12:30 વાગી ગયા છે.
જો હવે જો હાલે.
હવે આપણે જવાનું છે ખાવા.
આમ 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 આંગળીને અહીંયા
અને આ થોડો કારખાનાનો સામાન આવી ગયો છે, લાઇટ ને એવું બધું આવી ગયું છે આમાં. આપણા મામા હજી કાંઈ છે, એને ભૂખ લાગી નથી.
લે હવે જો પાણીથી આમ જોવાનું હોય આગેથી નહીં.
હવે આપણે મામાને સરપ્રાઈઝ ગિફ્ટ આપી દઈએ. ચાલો, આ ગિફ્ટ દેવાનું છે મામાને, સરપ્રાઈઝ ગિફ્ટ. જો આવી જા. હા, પાછળ હટાડીને જવાનું છે.
તાર બાપુ આવ્યા. આપણે છે ને પપ્પા કારખાનામાં આપણે કિનારી થોડું થોડું કરવાનું છે.
મારા બાપુ આવી ગયા, પેટ્રોલ ભરે છે. થોડો થોડો સામાન આવી ગયો. આ ભાઈ ખાવા આવી ગયા છે ભણી કારવી.
નાચ તું બહુ નહોતો.
સાંભળો બધા, સાંભળો બધા, સાંભળો. હાલો, મામાને આપણે સરપ્રાઈઝ ગિફ્ટ આપી રહ્યા છીએ. ટાણ ટાણ.
ઓ હો હો હો,
મામાનું બર્થડે ગિફ્ટ મિત્રો, જોઈ શકો છો તમે.
ઢીંગો આપ્યો, ઢીંગો. ઢીંગો આવ્યો હતો, ઢીંગો.
એમ એ તો ઘા નહીં કરી દેતા. જો હું જો ફાટી હોતી જો મિત્રો, ઢીંગો ઢીંગાના તો રૂસડા નીકળી ગયા. હાલો ખાઈ લઈ, ખાવાનું છે જોતા આવી પેલા. ખાવાનું આજ છે સોળા વટાણાનું શાક છે અને રોટલા છે. તો ચાલો આપણે ખાઈ લઈને પછી પાછા 2 વાગે મળી હીરા ઘાંટા ઘાંટા. હાલો મિત્રો, 2 વાગે 3 વાગી ગયા છે. હવે આપણે ઘામાં પાછા 2 ગયા છે. મામાને લોટ લઈ લઈએ હવે. હાલો ઘઉંમાં મળીને પછી મળી પાછા. મામા જો માવાની બકરા સટી બોલાવે. હલો ભાઈ, મળો ગામમાં બાબાટી. હાલો મિત્રો, તો હવે બીજા મામા આપણે આવી ગયા છે હીરા ઘઉંમાં. નાઈ ધોઈને ચાર થઈને જો અટાણે આવ્યા છે, માવો બાવો બનાવે છે.
હા, તમને કઈ ખબર છે?
હેપી બર્થડે સંજયભાઈ.
Thank you, thank you.
આજ તો નીકળ્યા બર્થડે બર્થડે હાલે છે.
હા ઓ ભાઈ.
કઈ હવે ગીત ચાલો, ગીત હોતે ને વાગ્યો અહીંયા.
તો મિત્રો, આંચ પડી ગઈ છે ને હવે આપણે ખાવાનું ખાઈ લઈએ. આ ભાઈને લેસન કરવાનું છે તો કેવો આળો કરે, હું તો લેસન કરે છે.
જમરૂ ખાવાનું ચાલુ છે એટલે માં પ્રોટીન નો ઘટે. આમ જો જો જો.
દીકુ ક્યાં દાળ ભાત ખાવા છે તો હું કહું વિજય પીલા પછી ખાવા બપોર જાય છે.
નથી ખાવા.
હાલો ખાઈ લઈ, હાથ બાથ ધોઈ લઈ, પછી પાછા મળીએ.
તો મેં કીધું
હજી થોડા ગીરા ઘવાના છે.
પેલા પૂછી લો.
હાથ હાડા થઈ જાય ત્યારે લગી બે.
ફાઇનલ મિત્રો, ખાઈ પીને આપણે વ્યા છે. આ મામા એમ કે માવો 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 તો ભાગી ગયા.
ગોતવી પડે છે ખરી મારી.
અહીંયા હીરા જોવાય છે બધા.
હા, ટેસ્ટ ઓલી જબલામ લખવાની.
જબલામ લખવાની. બસ બસ બસ
દુકાન.
આ મામો માવો સોળે છે.
બસ. કેમ ભાઈ રિપેરિંગ ના ખાધા તે?
માવો ખાવા પાછો આવ્યો છું.
આ એમ કે માવા બહુ નાના આવે છે.
માવા નાના આવે ને તો છે ને બે દી પહેલા માવા નહીં વાળતો હોય, માવા તાજા તાજા રાખજે. આ વાસ ઉડી ગઈ તમાકાની.
હા, હાથ નો
ખબર છે, આ માવા નથી ભાવતા.
કાંઈ નહીં, હીરા ગમાવૈયા વાલો હવે હેઠ ખાવ છે બીજું.
માવા હારા વાળજે.
એ હા.
કે હાલો દગામાં બસમાં લેવાનો.
વગર હાથ કરે વગર હાથ કરે હું આવ્યો, મેં હાથ કર્યો બોલાવ્યો.
હીરાનું ચેકિંગ હાલે છે.
આ પીલોય કઈ ન બોલ્યો.
મેં કીધું આ બધું જોવાઈ જાય ને પછી કરો એટલે નવેસરથી પાછું મારું ઉપાધિ નહીં એમ.
ચોપડી નથી દીધા ની જોવાનું છે આપણે, નકર આ કારીગરો બધા જો આ ચોપડિયા છે.
ચોપડિયા નહીં હો, વલ્લભભાઈ ના કારીગર.
એમાં કાંઈ ન ઘટે, પૈસા જ ઘટે કા.
રાત ને દી, રાત ને દી લડી લેવાનું છે,
પૈસા કમાવા આવે છે રાત ને દી. હા,
હાલ્યો
મેકવાનું થતું જ નથી.
રાત ને દી લડી લેવાનું છે એવું કે છે.
હું વાંધો એવો બને એવા ભાડા ભાડા કરવાનો.
હવે ઘવાના હોય ઘસવા તો મિત્રો, હીરા ઘવા બે ગયા છે પાછા.
હજી હજી નવી ઘોડી નવો દા.
હવે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.